D N T V, a leading local news channel of Vadodara.
વટવૃક્ષની પૂજા કરી વડસાવિત્રી વ્રતની ડભોઈની પરિણીતાઓએ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. સોળે શણગાર સજી હાથમાં પૂજાની થાળી લઈને જ્યાં વટવૃક્ષો હોય ત્યાં પરિણીતાઓ નજરે પડતી હતી. જેમ સત્યવાન સાવિત્રીને વ્રત ફળ્યું તેમ તેઓને પણ આ વ્રત ફળેની શ્રદ્ધાપૂર્વક આકાંક્ષા સાથે જોવા મળતી હતી. ભારતીય સંસ્કૃતિ ધર્મના પાયા ઉપર રચાયેલો છે, ત્યારે આપણી સંસ્કૃતિના વેદો પુરાણોના ધાર્મિક પુસ્તકોમાં દર્શાવ્યા પ્રમાણે કઈ કેટલીય સતી પતિવ્રતા મહિલાઓ પોતાના જપ, તપ અને વ્રતના પ્રતાપે કઈ કેટલું સુખ મેળવી સંસ્કૃતિમાં આગવું સ્થાન પ્રાપ્ત કરેલું છે. તે પૈકીની એક દંતકથા સત્યવાન અને સાવિત્રીની પણ છે. હિન્દુ ધર્મમાં સતી કદી બીજો પતિ કરતી નથી, જેથી યમરાજે સાવિત્રીના પતિ સત્યવાનને વરદાનના આધારે જીવતદાન આપવાની ફરજ પડી હતી. સાવિત્રીની જીવનસાથીની પસંદગીથી માંડી જીવતદાન સુધીની ત્રણ દિવસની સફર સુધીમાં એ પતિની ચિંતાઓમાં ખાતી પીતી ન હતી, જેથી આપોઆપ ઉપવાસ થઈ ગયા. ત્યારથી ભારતીય મહિલાઓ પોતાના સૌભાગ્ય ખાતર ત્રણ દિવસ સુધી ઉપવાસ કરી વૃક્ષોમાં સૌથી વધુ આયુષ્ય ધરાવતા વટવૃક્ષની પૂજા કરી તેને સૂતરના તાંતણે બંધનથી બાંધી પોતાના પતિનું આયુષ્ય પણ વટવૃક્ષ જેવું લાંબુ થાય તેવી શ્રદ્ધાપૂર્વક પૂજા કરતી હોય છે. ત્યારે આ જ દંતકથાને અનુસરીને ડભોઈ પંથકની હજારો મહિલાઓએ પોતાના સૌભાગ્યના દીર્ઘાયુષ્ય માટે આ વ્રતની આજરોજ દબદબાભેર ઉજવણી કરી હતી.
આ વ્રત ખરેખર ત્રણ દિવસનું હોય છે અને તેરસના દિવસેથી આ વ્રત શરૂ કરવામાં આવે છે, પણ પૂનમના દિવસે પણ આ વ્રત એક દિવસ કરી શકે છે. અને આ વ્રત કરવાથી લાંબુ આયુષ્ય મળે છે. વડ સાવિત્રીનું વ્રત કરવાથી સૌભાગ્યવતી બહેનો જ આ વ્રત કરી શકે છે અને તેનું આયુષ્ય ઘણું, જેમ વડદાદાનું આયુષ્ય લાંબુ હોય છે એમ આ પતિદેવનું આયુષ્ય લાંબુ થાય એના માટે આ વ્રત કરવામાં આવે છે.
હા, નકટ ઉપવાસ કરીને આ વ્રત કરે છે. પછી આ વ્રતની પૂજા કર્યા પછી જ ફલાહારને એવું કરે છે. આખો દિવસ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું નામ લેવામાં આવે છે. સાવિત્રી દેવી, સત્યવાનનું નામ લેવામાં આવે છે. જેવી રીતે એમ કે સત્યવાનને સત્યવાનનું આયુષ્ય વધ્યું, સત્યવાનને સાવિત્રીને જીવા ફળ્યા, તો વ્રત કરનાર સૌને ફળે એ માટે આ વ્રત કરવામાં આવે છે. આ વ્રત કરવાથી અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. પતિનું આયુષ્ય વધે છે, પતિના જીવનની ઉત્તરોત્તર પ્રગતિ થાય છે, ઉન્નતિ થાય છે, સંતાનો પણ સુખી રહે છે અને સુખાકારી માટે આ વડ સાવિત્રીનું વ્રત કરવામાં આવે છે.
આ મંદિર કઈ આવ્યું?
ઉમા સોસાયટી, ડભોઈ.